ધોરણ ૮, વિષય છે ગુજરાતી, જેનું બીજું એકમ છે સાયકલ સવારીની ખાટી મીઠી, એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. ચાલો મિત્રો, પ્રથમ પ્રશ્ન આપેલ છે, રૂઢિપ્રયોગના અર્થને આધારે નીચેના વિધાન માટે યોગ્ય ઉત્તર પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. પ્રથમ કૌંસ આપેલું છે, ચોરે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠું લાગતું. તેના માટેના વિકલ્પોમાંથી આપણે સાચો જવાબ છે ચોરે બેઠેલા લોકોમાં ફજેતી થાય એ ગમતું નહીં. બીજું છે, ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકું પડે. એના માટેનો સાચો વિકલ્પ આવે છે કારણ કે સાયકલ વપરાયેલી હતી. ત્રીજું છે, જોખમને ભરી પીવાની તૈયારી હોય, એના માટેનું છે મુશ્કેલીઓથી ગભરાવાનું નહીં. ચોથું, સાયકલ ક્યારેક દગો દઈ દે, એના માટે છે ધ્યાન રાખવા છતાં નીચે પછાડી દે. સાયકલ બાપડી થઈ જાય, એના માટે પંચર પડતા સાયકલ નકામી બની જાય. મિત્રો, હવે બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, આપેલા ફકરાને વાંચો અને સાયકલ પોતે બોલતી હોય એમ ફરીથી લખો. પેરેગ્રાફ આપેલો છે, ગામડાના રસ્તા કાચા, ખાડા ખડિયાવાળા, મારો સાયકલ ઉત્સાહ કસાને ગણકારે નહીં, પણ સાયકલ તો બધું અનુભવે. ધૂળના ધફ્ફામાં પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે. ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઉભું રહે. વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે, ભૂમિશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય, માટે દંડવત પ્રણામ કરવા પડે. તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારવા છતાં એ તરફ જ ખેંચાય, પથ્થર ઉપર થઈને નીચે પછડાય. તો આને આપણે સાયકલ પોતે બોલતી હોય તો કઈ રીતે બોલી શકીએ? તો આપણે આ રીતે લખી શકીએ કે ગામડાના રસ્તા કાચા, ખાડા ખડિયાવાળા, મારા માલિકનો સાયકલ ઉત્સાહ આ કસાને ગણકારે નહીં, પણ મારે તો બધું સહન કરવું પડે. ધૂળના ધફ્ફામાં મારું પૈડું એવું ડૂબે કે હેન્ડલ તો મારું કહ્યું પણ ન કરે. ક્યારેક મારું પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. મારા માલિકની વટ પાડવાની ખ્વાહિશ હોય પણ એનો વટ ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો હું કૂદકો મારું, ભૂમિશયન કરું અને મારા માલિકને ફરજિયાત ભાન કરાવવું કે પૃથ્વી માતા કહેવાય, માટે એને દંડવત પ્રણામ કરવા પડે. તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ મારું પૈડું ગમે તેટલું વારવા છતાં એ તરફ જ ખેંચાય, પથ્થર ઉપર થઈને નીચે પછડાય. તો આ રીતે સાયકલ બોલતી હોય એ રીતે આપણે આ પેરેગ્રાફ લખી શકીએ.
ત્યારબાદ છે પ્રશ્ન ત્રીજો, નીચેના શીર્ષક પરથી 10-12 વાક્યો લખો કે મારી પહેલી સાયકલ સવારી. તો આપણે આ રીતે લખી શકીએ, મને હજુ પણ યાદ છે મારો પહેલો સાયકલ ચલાવવાનો અનુભવ. તે દિવસે હું ખૂબ જ ઉત્સાહિત હતો. પપ્પાએ મને નવી સાયકલ અપાવી હતી અને હું તેને ચલાવવા માટે અધીરો બન્યો હતો. શરૂઆતમાં તો ખૂબ જ ડર લાગતો હતો. સાયકલ ઉપર બેસતા જ લાગતું કે હમણાં પડી જઈશ. પપ્પાએ મને પકડી રાખ્યો હતો અને ધીમે ધીમે પેડલ મારતા શીખવ્યું. પહેલા તો ઘણીવાર પડી ગયો, ઘૂંટણ છોલાઈ ગયા, પણ મેં હિંમત ન હારી. વારંવાર પ્રયત્ન કરતો રહ્યો. ધીમે ધીમે મને સંતુલન જાળવતા આવડી ગયું. પપ્પાએ હાથ છોડ્યો અને હું જાતે જ સાયકલ ચલાવવા લાગ્યો. એ ક્ષણ મારા માટે અદ્ભુત હતી, જાણે મેં કોઈ મોટી સિદ્ધિ મેળવી લીધી હોય. સાયકલ ચલાવતા શીખીને મને ખૂબ જ આનંદ થયો. તે દિવસથી મારી સાયકલ મારી શ્રેષ્ઠ મિત્ર બની ગઈ. ત્યારબાદ પ્રશ્ન ચોથો છે, તમારા જન્મદિવસે તમારા પપ્પા મમ્મી સાયકલ ખરીદી ને તમને ભેટ આપવાનું વિચારે છે, તે બંને વચ્ચે થયેલી વાતચીતનો સંવાદ લખો. તો અહીં મમ્મી બોલે છે કે આવતા મહિને આપણા અથવા તો આપણી દીકરા અથવા તો દીકરીનો જન્મદિવસ છે, યાદ છે ને? એટલે પપ્પા કહે છે, અરે યાદ જ હોય ને. મમ્મી કહે, ભેટમાં શું આપવું છે, કંઈ વિચાર્યું છે? પપ્પાએ કહ્યું, સાયકલ. હવે આગળ આપણે સંવાદ લખવાનો છે. મમ્મી બોલે છે, સાયકલ સરસ વિચાર છે, એ ખૂબ જ ગમશે, એને ખૂબ જ ગમશે, પણ કઈ સાયકલ લઈશું? પપ્પાએ કહ્યું, હા, મેં વિચાર્યું છે કે સ્પોર્ટ્સ સાયકલ લઈએ, એના મિત્રો પાસે પણ એવી જ સાયકલ છે, તો એ ખુશ થશે. મમ્મી કહે, હા, પણ એની ઊંચાઈ પ્રમાણે યોગ્ય સાઇઝની હોવી જોઈએ ને, અને બ્રેક, ગિયર વગેરે પણ ચેક કરવા પડશે. પપ્પા કહે, એની ચિંતા ના કર, હું કાલે જ શોપ પર જઈશ અને જુદી જુદી બ્રાન્ડ્સ જોઈશ, ડિસ્કાઉન્ટ પણ મળી રહે તો સારું. મમ્મી કહે, બરાબર છે, અને એની સાથે હેલ્મેટ અને લોક પણ લેવું પડશે, સલામતી પણ જરૂરી છે. પપ્પા કહે છે, ચોક્કસ, હેલ્મેટ તો ખાસ લેવું પડશે અને રાતના સમયે દેખાય એવા રિફ્લેક્ટર પણ લગાવી દઈશું. મમ્મી કહે, ખૂબ સરસ, મને લાગે છે કે આ વખતે એની ભેટ યાદગાર બની રહેશે અને એ ખૂબ જ ખુશ થશે. પપ્પા કહે છે, મને પણ એવું જ લાગે છે, એના ચહેરા પરની ખુશી જોવા હું અધીરો બન્યો છું. તો આ રીતે આપણે મમ્મી અને પપ્પાએ જે વાતચીત કરેલી છે એને સંવાદ આ રીતે લખી શકીએ. આમાં તમે ફેરફાર પણ કરીને અન્ય રીતે પણ સંવાદ બનાવી શકો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન આપેલ છે, તફાવત લખો. એમાં મોટરસાયકલ અને સાયકલ વચ્ચેનો તફાવત તમારે લખવાનો છે. તો આપણે આવી રીતે લખી શકીએ કે મોટરસાયકલમાં પેટ્રોલથી ચાલતું એન્જિન હોય છે, જે તેની જાતે જ ગતિ આપે છે. તો સામે સાયકલમાં લખવું પડે કે સાયકલમાં કોઈ એન્જિન હોતું નથી, તેને પેડલ દ્વારા આપણે ચલાવવી પડે છે, એટલે કે આપણે પેડલ મારીને ચલાવવી પડે છે. બીજું છે કે મોટરસાયકલ ખૂબ ઝડપથી ચાલી શકે છે અને લાંબા અંતરની મુસાફરી માટે વધારે યોગ્ય છે. સાયકલ માટે તેની ગતિ ખૂબ ઓછી હોય છે અને ટૂંકા અંતરની મુસાફરી માટે ઉપયોગી છે.
મોટરસાયકલમાં પેટ્રોલના દહનથી વાયુ પ્રદૂષણ અને અવાજ પ્રદૂષણ થાય છે. તેની સામે આપણે સાયકલ માટે કહી શકીએ કે સાયકલ પર્યાવરણને અનુકૂળ છે અને તેમાં કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ ફેલાતું નથી. ચોથું છે, મોટરસાયકલને ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સ, વાહનની નોંધણી એટલે કે રજીસ્ટ્રેશન અને વીમો ફરજિયાત છે. તો સાયકલ માટે તેને ચલાવવા માટે કોઈ લાયસન્સ, નોંધણી કે વીમાની જરૂર પડતી નથી. પાંચમું છે, મોટરસાયકલની ખરીદી કિંમત વધુ હોય છે અને તેની જાળવણીનો ખર્ચો પણ વધુ આવે છે. જ્યારે સાયકલની કિંમત છે એ ખરીદ કિંમત ઓછી હોય છે અને સાયકલને જાળવવાનો ખર્ચો પણ ઓછો હોય છે. તો આ રીતે આપણે મોટરસાયકલ અને સાયકલ વચ્ચેનો તફાવત લખી શકીએ. આગળ છઠ્ઠો પ્રશ્ન જુઓ, ગામડા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પ્રથમ છે, ગામડાના રસ્તા ઉપર સાયકલ ચલાવવામાં શી મુશ્કેલી પડતી હોય છે? હવે તો જે ગામડામાં રહેતા હોય એને ખબર હોય એમાં કેવી કેવી તકલીફ પડે. આપણે આ પાઠના આધારે આ રીતે લખી શકીએ અથવા તો આપણા ગામડાની તકલીફ હોય એ પણ આપણે લખી શકીએ કે ગામડાના રસ્તા કાચા હોય, ખાડા ખડિયાવાળા હોય, ધૂળના ખાડામાં પૈડું ઊંચી જાય, ડૂબી જાય, એનાથી હેન્ડલ કાબુમાં રહે નહીં, ક્યારેક પૈડું જીદ કરીને ઊંધું ફરીને ઊભું રહી જાય, મોટા ખાડા આવે તો સાયકલ કૂદકો મારે અથવા તો પડી જાય, આપણને પણ પાડે. રસ્તા વચ્ચે પડેલા પથ્થર તરફ પૈડું ગમે તેમ વાળવા છતાં ખેંચાઈ જાય અને પથ્થર પર થઈને નીચે પછડાય, જેનાથી પૈડું વાંકું થઈ જાય અથવા તો સાયકલ આડી પડી જાય. આ ઉપરાંત રસ્તામાં કાંટા હોય છે જે ટાયરને પંચર કરે છે અને ચેઇન ઉતરી જવાની સમસ્યા પણ સામાન્ય હોય છે. તો આ રીતે ગામડામાં રસ્તા ઉપર સાયકલ ચલાવવી એવી એવી મુશ્કેલી આપણને નડે છે. પ્રશ્ન બીજો આપેલો છે, પહેલી વારની સાયકલ સવારી વખતે લેખકને પૃથ્વી પ્રદક્ષિણા જેવો આનંદ કેમ થયો? આપણે ઉત્તર આ રીતે લખી શકીએ, લેખકને પહેલી વાર કેશુમામા સાયકલ લઈને ચલાડાથી આવ્યા ત્યારે તેમને સાયકલના આગળના દાંડિયા પર બેસાડીને આખા ગામમાં ફેરવ્યા હતા. ક્યાં ક્યાં ફેરવાતા? તો બજારથી નદી, નદીના પાડેથી ખડાવાડ, પાદર અને પાદરથી ઊભી બજાર થઈને ઘેર પહોંચ્યા ત્યારે તેમને પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો. તે સમયે સાયકલની સવારી ખૂબ જ નવાઈભરી અને અદ્ભુત ઘટના હતી અને આખું ગામ ફરવાનો અવસર મળવો તે ખૂબ જ ભાગ્યશાળી ગણાતું હતું. તેથી તેમને અપાર આનંદ થયો. ત્રીજો પ્રશ્ન આપેલો છે, સાયકલ ચલાવતી વખતે લેખક વારંવાર ઘંટડી શા માટે વગાડ્યા કરતા? જવાબ છે, લેખક સમવયસ્કોમાં પોતાને સૌથી ભાગ્યશાળી ગણાવે છે. મતલબ પોતે ભાગ્યશાળી ઠર્યા કે તેમને સાયકલ પર બેસીને આખું ગામ ફરવાનું મળ્યું હતું. આ અનુભવની ખબર સૌને પડવી જોઈએ એવી તેમની ઈચ્છા હતી. ભલે રસ્તામાં કોઈ આડું ન હતું કે સામે ન હતું, તો પણ તેઓ આખે રસ્તે ઘંટી વગાડ્યા કરતા હતા, જેથી સૌને તેમના મહાભાગ્યની ખબર પડે અને તેમનું ધ્યાન લેખક તરફ ખેંચાય.
ચોથું છે, લેખક વાગ્યા પર ધૂળનો ઉપયોગ કેવી રીતે કરતા? શું તે યોગ્ય છે અને શા માટે? તો અહીં તમને ત્રણ પ્રશ્ન પૂછ્યા છે. તો પ્રથમ છે કે લેખક વાગ્યા પર કોરી ધૂળને હથેળીમાં હલાવતા હલાવતા ઝીણી ધૂળ રહે ત્યાં સુધી એને હલાવતા અને પછી ઝીણી ધૂળને વાગેલા ભાગ પર લગાવી દેતા. તેઓ માનતા કે એનાથી લોહી બંધ થઈ જાય છે. પરંતુ હવે આપણે શું તે યોગ્ય છે એનો જવાબ છે કે આ પદ્ધતિ યોગ્ય નથી, કારણ કે ધૂળમાં માટી, બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવો હોય છે. વાગેલા ભાગ ઉપર ધૂળ લગાવવાથી ઘામાં ચેપ એટલે કે ઇન્ફેક્શન લાગવાની શક્યતા વધી જાય છે, જે સેપ્ટિક થવાનું કારણ બની શકે છે. આજના સમયમાં આવા ઘાને સ્વચ્છ પાણીથી ધોઈને એન્ટિસેપ્ટિક લગાવવાની અને જરૂર પડીએ ડોક્ટરની સલાહ લેવાની થાય છે. પાંચમું છે, સાયકલ પર પાછળ કેરિયર પર બેસનાર શી શરત કરતા અને શા માટે? તો જવાબ છે, સાયકલ પર પાછળ કેરિયર પર બેસનાર એક ચોક્કસ શરત કરતા કે હું કેરિયર ઉપર બેસું પછી તારે હેન્ડલ ઉપરથી હાથ નહીં લેવાનો, તો જ હું બેસું. આ શરત એટલા માટે કરતા કે પાછળ બેસનારને સલામતીની ચિંતા હોય. જો સાયકલ ચલાવનાર હેન્ડલ પરથી હાથ છોડી દે તો પડી જવાનો અને ઈજા થવાનો ભય રહે છે. તેથી પોતાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તેઓ આ શરત કરતા. છઠ્ઠું છે, લેખકે બાળપણમાં સાયકલ ચલાવવાની ઘટના શા માટે અસામાન્ય લાગતી હતી? લેખકને બાળપણમાં સાયકલ ચલાવવાની ઘટના શા માટે અસામાન્ય લાગતી હતી? જવાબ છે, લેખકના બાળપણમાં એટલે કે 55 વર્ષ પહેલા સાયકલ ચલાવવી એ આજની જેમ સામાન્ય ઘટના નહોતી. તે સમયે સાયકલ એક નવાઈની વસ્તુ હતી. બહાર ગામથી કોઈ સાયકલ લઈને આવે તો લોકો આશ્ચર્યચકિત થઈને તેને નિહાળતા હતા. ગામમાં સાયકલ સ્ટોર ખુલ્યો ત્યારે 10 સાયકલ એક સાથે જોઈને પણ આશ્ચર્ય થતું હતું. આ કારણે સાયકલ ચલાવવી, તેની સવારી કરવી કે સાયકલનો અનુભવ લેવો એ અસામાન્ય અને રોમાંચક લાગતું. બાળપણનો દરેક પહેલો અનુભવ મનમાં ઊંડે સુધી છપાઈ જાય છે અને તે અણુએ અણુને સ્પર્શી જાય છે. તેથી તે ઘટના યાદગાર અને અસામાન્ય છે એવું લાગે છે. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, સાયકલ ભાડે લેવા 2-3 મિત્રોએ શા માટે પૈસા ભેગા કરવા પડતા? જવાબ છે, સાયકલ ભાડે લેવા માટે કલાકનો એક આનો ભાડું હતું, જે તે સમયે અસાધારણ હતું. બાળકો પાસે એટલા પૈસા હોતા નહીં, તેથી તેઓ 2-3 જણા ભેગા થઈને 3 પૈસો એટલે કે અડધો આનો ભેગો કરતા અને સાયકલ ભાડે લેતા, જેથી દરેકને સાયકલ ચલાવવાનો વારો મળે અને બચત પણ થાય.
ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, સાયકલની ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ શા માટે કહ્યું હશે? તો જવાબ છે, સાયકલની ઘંટડી ન વગાડીએ તો પણ ચાલે એમ એટલા માટે કહ્યું હશે કારણ કે તે સમયની ગામમાં આવેલી સાયકલો ખખડધજ હતી. તે કુંડલામાં વપરાઈને નેસડીમાં આવી હતી અને તેનું એકાદ અંગ ઘવાયેલું રહેતું. તેથી સાયકલ ચલાવતી વખતે તેમાંથી કીચુડાટનો અવાજ એટલો બધો આવતો હતો કે આસપાસ ઉભેલા લોકો અવાજ સાંભળીને આપમેળે ખસી જતા હતા. એટલે ઘંટડી વગાડવાની ખાસ જરૂર પડતી નહોતી, પણ છતાંય ઘંટડી વગાડવાનો આનંદ કંઈક ઓર જ હતો. હવે આપણે મેઇન આઠમો સાતમો પ્રશ્ન મુખ્ય પ્રશ્ન છે, સાયકલ સાથે જોડાયેલી કહેવત, રૂઢિપ્રયોગ, સૂક્તિ કે પંક્તિ મેળવીને લખો. તેના માટે આપણે આવી રીતે લખી શકીએ કે સાયકલ છે ત્યાં સ્વાસ્થ્ય છે, બીજું જીવન સાયકલના પૈડા જેવું છે, ત્રીજું છે સાયકલ મારી ચાલે ને ઘંટી ટનટન વાગે, આ કવિતા છે. પછી છે સાયકલ મારી સરસ જાય ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય, આ પણ એક કવિતાની પંક્તિ છે, ગીતની પંક્તિ છે. અને કહેવતમાં આપણે આવી રીતે કહી શકીએ સાયકલ સંપ ત્યાં જમ્પ અને સાયકલ ત્યાં પંપ. આઠમો પ્રશ્ન હવે આપણે જોઈએ. શબ્દ સમૂહ માટે વપરાતો શબ્દ નીચેના કોષ્ટકમાંથી શોધીને ઉદાહરણ મુજબ વર્તુળ કરીને તમારે લખવાનું છે. અહીં તમને આ રીતે શબ્દ શોધવાના છે. જેમ કે પ્રથમ છે ખડું કરવાની જગ્યા એટલે ખડાવાડ. તો અહીં તમારે જોવાનું છે ખડાવાડ શબ્દ ક્યાં છે, તો આ જગ્યાએ ખડાવાડ શબ્દ આપેલો છે. બીજું છે સાધારણ નહીં તેવું, એટલે સાધારણ નહીં તેવું એટલે અસાધારણ. તો અસાધારણ શબ્દ છે એ આપણને આ જગ્યાએ તમને અહીં જોવા મળે છે. ત્યારબાદ છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર એટલે તગારું, તો તગારું છે એ આ જગ્યાએ જોવા મળે છે લખેલું. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું એને કહેવાય ઘરગથ્થુ. તો આ શબ્દ છે ઘરગથ્થુ શબ્દ આ જગ્યાએ છે. સમાન વય ધરાવતું એટલે કે સમવયસ્ક, તો આ જગ્યાએ સમવયસ્ક લખેલું છે. જેનું મૂલ્ય રૂપિયાના 16મા ભાગનું હોય એને શું કહેવાય? તો કે આનો. તો આનો શબ્દ છે આ જગ્યાએ લખેલું છે. ત્યારબાદ હઠપૂર્વકનો આગ્રહ એટલે હઠપૂર્વકનો આગ્રહ એટલે હઠાગ્રહ, તો આ જગ્યાએ લખેલું છે. જમીન ઉપર સૂવું તે ભૂમિશયન, તો ભૂમિશયન અહીં લખેલું છે. અને રોમાંચ પ્રમાણે તેવું એટલે રોમાંચક, રોમાંચક શબ્દ છે એ આ જગ્યાએ આપણને જોવા મળે છે. નવમું છે નીચે આપેલા શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. જેમ કે સાયકલ, તો અહીં સ હલંત છે વત્તા આ, પછી રસ્વ ઈ વત્તા ક હલંત વત્તા અ વત્તા લ હલંત વત્તા અ, એટલે કે સ અર્ધો આ, પછી રસ્વ ઈ, પછી ક અર્ધો અ, લ અર્ધો અને અ. તે જ રીતે આપણે પંક્ચર, તો અહીં જોઈ શકીએ છીએ કે પ આખો છે, પણ આપણે એને અલ્થો મતલબ કે પંક્ચર, પ છે એ વ્યંજન છે, એની સાથે અમ ભેળવીએ એટલે પંગ બની જાય. ત્યારબાદ ક અલ્થો, ચ અલ્થો, અ સ્વર, પછી ર વ્યંજન એટલે કે ર અલ્થો અને અ આખો, આ રીતે બનાવવાનું છે. જ્યાં મીઠાઈ તો મ વત્તા ઈ વત્તા ઠ વત્તા આ વત્તા ઈ. ત્યાં જંબુરીઓ એટલે જ વત્તા અમ વત્તા બ વત્તા ઉ વત્તા ર વત્તા ઈ વત્તા ઓ. એ રીતે ફરજિયાત તો આમાં ફ, ર, જી, યા, ત એ રીતે. પછી લોહ ચુંબકમાં લ હલંત છે વત્તા ઓ વત્તા હ હલંત વત્તા અ વત્તા ચ હલંત વત્તા ઉ, પછી બ અર્ધો અને અ, પછી ક અર્ધો અને અ, તો લોહ ચુંબક. તો આપણે આના ધ્વનિઓ છે એ છૂટા પાડ્યા એવું કહેવાય. ત્યારબાદ દસમું છે, તમારા વિસ્તારની સ્થાનિક બોલીમાં વપરાતા શબ્દો લખી તેનો વાક્યમાં પ્રયોગ કરો. આપણે લખી શકીએ જો તો સે, સે એટલે કે છે, તમારું નામ શું છે, ઘણા એવું પૂછે. એ જ રીતે હંધાય એટલે બધા, તો તમે હંધાઈ છોકરા આમ આવો. ત્યારબાદ ધડકી એટલે કે ગોલડી, તો આ મારી ધડકી છે. એ સિવાયના બે વાક્યો છે એ તમારે તમારી સ્થાનિક બોલીમાં વપરાતા હોય એ શોધીને લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન 11માં છે, એકમના આધારે કારણ આપો. પ્રથમ છે, પેટમાં શેરડા પડી ગયા કારણ કે. એના માટે આપણે લખી શકીએ, પેટમાં શેરડા પડી ગયા કારણ કે લેખક કેશુમામા સાથે સાયકલ પર નદીના નાળા પછીના ઢાળમાં નીચે ઉતરતા હતા અને સાયકલ ખૂબ જ ઝડપથી રમરમાટી કરતી દોડતી હતી, જેના કારણે તેમને પેટમાં ગભરામણ થઈ હતી. બીજો પ્રશ્ન છે, દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોય કારણ કે. દરેક સાયકલનું એકાદું અંગ ઘવાયેલું હોય કારણ કે તે સાયકલો સાવરકુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી એટલે કે જૂની અને ઘસાઈ ગયેલી હતી, જેને ગામમાં સાયકલ સ્ટોરમાં લાવવામાં આવી હતી. હનુમાન દાદાને મનોમન ભલામણ થતી કારણ કે હનુમાન દાદાને મનોમન ભલામણ થતી કારણ કે લેખક અને તેના મિત્રોએ સાયકલ ભાડે લીધી હોય ત્યારે આગળના વારાવાળાનો અડધો કલાક તેમને બહુ લાંબો લાગતો હતો અને તેમને થતું હતું કે ઘડિયાળ ધીમી ચાલે છે, જેથી તેમનો વારો જલ્દી આવે તે માટે તેઓ હનુમાન દાદાને સમય જલ્દી વીતે તેવી પ્રાર્થના કરતા. ચોથું છે, લોખંડના દાંડિયા પર બેસવું અનુકૂળ ન હતું કારણ કે લોખંડના દાંડિયા પર બેસવું અનુકૂળ ન હતું કારણ કે તે કઠણ અને સપાટ સપાટી હોવાથી તેના પર લાંબા સમય સુધી બેસવાથી પીડા થઈ શકે છે. છતાં એક અદ્ભુત તક મળતી હોવાથી દુઃખ કળાતું નહોતું. સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે કારણ કે સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે કારણ કે તેમાંથી ટ્યુબમાં ક્યાં પંચર પડ્યું છે તે શોધી શકાય. જ્યાંથી હવા લીક થતી હોય ત્યાં પાણીના પરપોટા એટલે કે બળબડિયા જોવા મળે છે.
ત્યારબાદ જાહેરાત આપેલી છે. પ્રશ્ન 12મો, જાહેરાતના આધારે પ્રશ્નોનું નિર્માણ કરો. અહીં તમને જાહેરાત આપેલી છે, એના આધારે તમારે પ્રશ્ન બનાવવાના છે. જાહેરાતમાં તમે જુઓ, સલામત સાયકલ સ્ટોર, પછી જૂની સાયકલ આપો મેળવો, જૂની સાયકલ આપી મેળવો બેસ્ટ ભાવ અને નવી સાયકલ લઈ જાઓ હોલસેલ ભાવમાં. ત્યારબાદ જલ્દી કરો, ઓફર મર્યાદિત સમય માટે છે. આપણે શું ઓફર આપેલી છે એ અહીં આપેલું છે. નોંધ પણ આપેલી છે, રવિવારે સ્ટોર ખુલ્લો રહેશે અને સર્વિસ સુવિધા ઉપલબ્ધ છે. સમય છે 10 થી 8નો. લોકેશન છે મેઇન બજાર, પાણીની ટાંકી પાસે, મહુવા. આની ઉપર તમે જુદા જુદા પ્રશ્નો બનાવી શકો. મેં બનાવ્યા છે, એ સિવાયના પણ તમારે બનાવી શકાય. તો પ્રથમ પ્રશ્ન આપણે એવો બનાવી શકીએ કે આ જાહેરાત કયા સાયકલ સ્ટોર વિશે છે? પછી બીજું છે, આ ઓફરનો મુખ્ય ફાયદો શું છે? ત્રીજું છે, આ જાહેરાત કયા પ્રકારની સાયકલ વેચવા વિશે છે? પછી ચોથું છે, સલામત સાયકલ સ્ટોર દ્વારા કઈ કઈ ઓફર આપવામાં આવી રહી છે? શું આ ઓફર કાયમી છે? જો ના તો શા માટે? આ સ્ટોરમાં કયા કયા પ્રકારના સાયકલ મોડેલ મળે છે? સ્ટોર રવિવારે ખુલ્લો રહેશે કે નહીં? આ સ્ટોરનો સમય શું છે? સલામત સાયકલ સ્ટોર કયા સ્થળે આવેલો છે અને શું અહીં જૂની સાયકલ બદલીને નવી સાયકલ લઈ શકાય છે? તો આ રીતે આપણે આવા પ્રશ્નો બનાવી શકીએ. તો મિત્રો, આ હતી સાયકલ સવારીની ખાટી મીઠી સ્વઅધ્યયનપોથી ભાગ પેલો, એનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો છે એ શેર કરજો. ધન્યવાદ.